મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે જ ABVP એટલે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એક બોલિવૂડ ડેનું આયોજન કરવામાં આવ્યું છે. બોલિવૂડ ડેની ઉજવણી કરવામાં આવી હતી, તે અંતર્ગત અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે જ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા છેલ્લા 2 દિવસથી વિવિધ દિવસોની ઉજવણી કરવામાં આવી રહી છે. ગત રોજ એક ગ્રુપ ડેનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે આજે કોમર્સ ફેકલ્ટી ખાતે બોલિવૂડ ડેનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ બોલિવૂડના વિવિધ અભિનેતા અને અભિનેત્રીઓનું જેવા વસ્ત્રો પરિધાન કર્યા હતા અને એક અભિનયની નકલ પણ કરી હતી. શાહરૂખ ખાન બન્યા, કોઈ શોલે ફિલ્મના ઠાકુર બન્યા, તો કોઈક સંજીવ કપૂર, ભૂલભુલૈયાના ફિલ્મના અક્ષય કુમાર, રામલીલા ફિલ્મના રણબીર કપૂર, ઐશ્વર્યા રાય સહિતના પાત્રો જેવા વસ્ત્રોના પરિધાન કર્યા હતા. આ દિવસની ઉજવણી કરવામાં આવી, એક નકલ કરવામાં આવી અને આ નકલ કરી બોલિવૂડ ડેની ઉજવણી કરવામાં આવી. આવતીકાલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ટ્રેડિશનલ ડેની પણ ઉજવણીની જાહેરાત કરવામાં આવી છે.
ફેકલ્ટી દ્વારા ડે સેલિબ્રેશન રાખવામાં આવ્યું હતું, પરંતુ પોસ્ટપોન કરી દેવામાં આવ્યું હતું. ડીન સરને બિલકુલ વિદ્યાર્થીઓની ટેન્શન નહોતું, ચિંતા નથી કે વિદ્યાર્થીઓ કઈ રીતે સેલિબ્રેશન કરશે. તો વિદ્યાર્થીઓની ચિંતાને ધ્યાનમાં રાખીને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ગઈકાલથી, એટલે કે 26 માર્ચથી ડે સેલિબ્રેશનનું આયોજન રાખવામાં આવ્યું હતું. ગઈકાલે ગ્રુપ ડે હતો, એટલે કે બધા વિદ્યાર્થીઓ બધા પોતાના ગ્રુપ જોડે જોડાય અને મોટી સંખ્યામાં જોડાઈને સેલિબ્રેશન કર્યું. અને આજે એટલે કે આપણે બોલિવૂડ ડે રાખવામાં આવ્યો છે, જેની અંદર વિદ્યાર્થીઓ ફિલ્મના કેરેક્ટરનો રોલ નિભાવીને, એટલે કપડાં એ પ્રમાણે પહેરવેશ પહેરીને આવ્યા. જેમ કે તમે જોઈ શકો છો, ઘણા વિદ્યાર્થીઓ બાલા સાહેબ ઠાકરે, પછી રણછોડદાસ ચાંચડ, વાયરસ એવા અલગ અલગ પ્રકારના મૂવીના જે ફેવરેટ અને ફેમસ કલાકાર છે તેનું વેશ ધારણ કરીને આવ્યા છે. અને આવતીકાલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ટ્રેડિશનલ એટલે કે કલ્ચરલ, જે આપણું સાંસ્કૃતિક કાર્યક્રમ કે જે સાંસ્કૃતિક પહેરવેશનું રાખવામાં આવ્યું છે, જેની અંદર વિદ્યાર્થીઓ કલ્ચરલ એટલે ટ્રેડિશનલ કપડામાં આવશે. અને મને આશા છે કે વિદ્યાર્થીઓને જણાવું છું કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના ડે સેલિબ્રેશનમાં મોટી સંખ્યામાં જોડાવે અને આવતીકાલનો જે ટ્રેડિશનલ ડે છે એને ભેગા મળીને મોટી પ્રમાણે ઉજવણી કરવામાં આવે. જય હિન્દ. મારું નામ જૈનમ જોશી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કાર્યકર્તા. જય હિન્દ, જય ભારત.